બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામે આવેલા દેરિયાવાળાની જીવંત સમાધિ જગ્યાએ દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું જોવા મળ્યું હતું. જેમાં ભાભર સુઈગામ નેશનલ હાઈવે નજીક રૂની ગામે સુવિખ્યાત ઐતિહાસિક જીવંત સમાધિ એવા દેરિયાવાળાની જગ્યામાં આજે પૂનમ નિમિત્તે ભક્તજનોએ રામધૂનની રમઝટ બોલાવી હતી. જેમાં સર્વ સમાજની પાંચ હજાર આસપાસ વસ્તી ધરાવતા રૂની ગામે આજે સમસ્ત જાતિના લોકો એક સાથે બેસીને પ્રસાદ લઈને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં રૂની ગામે છેલ્લા ઘણા વર્ષોથી સમસ્ત ગામ લોકો ભેગા મળીને દેરિયાવાળાની જગ્યામાં જમણવાર કરી ગામની એકતા અખંડતા જાળવી રાખે છે. જોકે આજે પૂનમ નિમિત્તે રૂની ગામે આજુબાજુના ગામોના લોકો પણ દર્શન કરવા મોટી સંખ્યામાં આવી પહોંચતા મિની મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે રૂની ગામની અંદર, ભાભર તાલુકાના રૂની ગામમાં બીકે ન્યૂઝના માધ્યમથી હું મારા ગામની માહિતી આપું છું કે મારા ગામની અંદર દેરિયાવાળા દાદાની જીવત સમાધિ છે. ત્યાં અમારે અંદાજિત પંદરેક વર્ષથી પૂરું આખું ગામ અને આજુબાજુના શ્રદ્ધાળુઓ આવે છે, દર્શન કરે છે અને ભોજન લે છે. પ્રસાદ અમે રાખીએ છીએ ચૈતર સુદ પૂનમના દિવસે પંદરેક વર્ષથી. ત્યાં બહુ આનંદથી બધા લોકો આવે છે. ઉત્સાહભેર ગામમાં દેરિયાવાળા દાદાનો પ્રસંગ કરીએ છીએ અને બાજુમાં શિવાલય પણ છે, દુધેશ્વર મહાદેવનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે, ગોગા મહારાજનું મંદિર છે. અને આ દર પૂનમે જે દિવસે જમણવાર હોય તે દિવસે આખા દિવસ અમારે ત્યાં રામધૂન ચાલે છે દેરિયાવાળા દાદા નિમિત્તે. પ્લસ દરેક પૂનમની અંદર રોજ બાર વાગ્યા સુધી સવારે રામધૂન બોલાય છે અને બહુ બહોળી સંખ્યામાં ભક્તો આવે છે અને ગામની અંદર શાંતિભેર સ્વેચ્છાએ આખું ગામ ફાળો આપીને જમણવાર કરે છે. કોઈ જ્ઞાતિ જાતિ કરતા નથી, ડાયરેક્ટ આખું સીધું ગામ એક જ થાળીએ જમે એવું કહો તો કહી શકાય, એવું અમારા ગામની એકતા. બસ. મારું નામ ચૌધરી કિશોરભાઈ ગંગારામભાઈ, હું રૂની ગામનો જ વતની છું.
બોલો દેરિયાવાળાની જય જય. આજ રોજ તારીખ બાર ચાર બે હજાર પચીસના શનિવાર ચૈત્રી સુદ પૂનમને ના રોજ અમારા ગામની અંદર બે હજાર તેરથી સતત ચૈત્રી પૂનમના દિવસે દેરિયાવાળાની તિથિ નિમિત્તે જમણવાર કરવામાં આવે છે. પછી અમારા ગામની અંદર બધા લોકો હળી મળી અને વિવિધતામાં એકતાના દર્શન થાય એના માટે હિન્દુ મુસ્લિમ કોઈ ભેદભાવ વગર બધા સમૂહમાં સાથે મળી અને લોકોનો બધાનો સાથ સહકાર મળી રહે છે અને કોઈ પણ પ્રકારની ટસલ થયા વગર ગામની અંદર જમણવાર થાય છે.
અને સતત કેટલાય વર્ષોથી અમારા ગામની અંદર દર પૂનમે રામધૂન ચાલુ હોય છે. અવિરત પ્રમાણે સવારે સાત વાગ્યાથી કરી અને બાર વાગ્યા સુધી ચાલુ રાખે છે. અને ગામની અંદર દેરિયાવાળા ગૌશાળા આવેલી છે, એમાં પણ ખૂબ સરસ એવું કામ ચાલી રહ્યું છે અને કામ સારું જ થાય છે. મારું નામ ચૌધરી મુકેશ કુમાર કે.
બોલો શ્રી દેરિયાવાળા દાદા કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. અમારા રૂની ગામની અંદર આજે ચૈત્ર સુદ પૂનમ દિવસે રામધૂનનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને બધા સમાજના સંગઠન કરી અને બધા સમાજ બધા ભેગા થઈ અને અહીંયા જમણવાર રાખવામાં આવે છે અને જમણવાર રાખીને બધા અહીંયા ભાઈ ભક્તો ભગવાનનો પ્રસાદ લે છે અને બધા એકત્રિત થઈને ભગવાનના દર્શન ઇત્યાદિ કરે છે. બોલો શ્રી દેરિયાવાળા દાદા કી જય. બોલો શ્રી દેરિયાવાળા દાદા કી જય. હું શાસ્ત્રી દવે દર્શન કુમાર દિનેશભાઈ. અહીંયા અમારા ગામની અંદર વર્ષો જૂની પાંચસો વર્ષ પહેલાની અહીંયા દેરિયાવાળા દાદાની સમાધિ લીધેલી છે અને આજુબાજુ ગામની અંદર અમારા ગામના ગામની અંદર કેટલા પ્રકારના દેવી દેવ ઇત્યાદિ દર્શન ઇત્યાદિ કરવામાં આવે છે અને દેરિયાવાળા દાદાની સમાધિનો ઘણો બધો પરચો છે અને અમારે ગામની અંદર બધા અત્યારે એકત્રિત થયા છીએ અને અમારા ગામની અંદર અત્યારે ભવ્યથી ભવ્ય જમણવાર રાખવામાં આવેલો છે. અને દર દર પૂનમના દિવસે અમારા ગામની અંદર રામધૂન રાખવામાં આવે છે અને ભાઈ ભક્તો બધા ભેગા થઈને ભગવાનનું ભગન ભગવાનનું ભોજન ઇત્યાદિ કરીએ છીએ અને અત્યારે જમણવાર રાખવામાં આવેલો છે અને બધા સમાજના લોકો એકત્રિત થઈએ છીએ અને ભગવાનનો પ્રસાદ ભક્ષણ કરીએ છીએ.
બોલો દેરિયાવાળા બાપા કી જય. અમારા ગામની અંદર દેરિયાવાળાની સમાધિ આજથી લગભગ પાંચસો વર્ષ પહેલા લીધેલી છે. દેરિયાવાળા દાદા અમારા ગામમાં પાંચસો વર્ષ પહેલા આવેલા અને તેઓ રામાનંદી સાધુ હતા. તેઓ અયોધ્યાથી આવેલા હતા અને તેમને અમારા ગામના એક ભાઈ દેસાઈને એમના ગુરુ ભાઈ ગુરુ પાસેથી ગુરુ દીક્ષા લેવરાવેલી અને તેઓ બંને સાથે ગુરુ ભાઈ તરીકે અહીં ગામમાં રહેતા હતા. તેમને સમાધિ લેવાનું થયું ત્યારે લગભગ પાંચ પંદર દિવસ સુધી ગામની અંદર વાણોલા લીધા હતા અને પંદર દિવસ સુધી ગામમાં જમણવાર રાખ્યો હતો. દેરિયાવાળા દાદાએ જ્યારે સમાધિ લીધી અને તેઓ જીવતા જમીનમાં સમાઈ ગયા હતા. એ પછી એમણે બીજા દિવસે એમના એક સુધારભાઈ મિત્રને રસ્તામાં મળી અને પરચો પૂર્યો હતો અને સાથે બેસીને સમાધિ લીધાના બીજા દિવસે કોસબા પીધા હતા. એ પછી ગામમાં બધે એમના નામની ચર્ચાઓ થવા માંડી હતી. આ ત્યારબાદ તેમણે દેરિયાવાળા દાદાની દેરિયાવાળા દાદાએ જાતે જ રાધનપુરની અંદર જઈને રાધનપુરના એક ભાઈને દેરિયાવાળાની સમાધિ બનાવવા માટેના પૈસા આપ્યા હતા અને એ કડિયા ભાઈને જઈને પણ એ જાણ કરી હતી કે અમારી સમાધિ આ જગ્યાએ બનાવજો. દેરિયાવાળા દાદાના પરચા ગામમાં ખૂબ જ જોવા મળે છે. અમારા ગામની અંદર બધી જાતના લોકો વસે છે. તેમાં પટેલ, સુથાર, દરજી, ઠાકોર, હરિજન, રબારી, કુંભાર આ બધા જ લોકો દર ચૈત્રી પૂનમે ભેગા થઈ અને ગામની અંદર જમણવાર રાખે છે અને બધા સાથે સંપી અને જમે છે. એની સાથે સાથે ગામની અંદર દેરીયાવાળા દાદાના લીધે ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ જોવા મળે છે. દેરીયાવાળા દાદાના પરચાઓ પણ ખૂબ જ જોવા મળે છે. દેરીયાવાળા દાદાની અમારા ગામમાં કોઈ પણ ખોટી સોગંદ ખાઈ શકતું નથી અને ખાય તો એને સોગંદની ખોટી ખાવાને કારણે પણ ભોગવવાની તૈયારી રાખવી પડે છે. અમારા ગામની અંદર દેરીયાવાળા દાદાના નામે ગૌશાળા પણ ખૂબ જ સારી રીતે હાલમાં ચાલે છે અને તે પણ ગાયની સારી એવી પુરાણી સેવા થાય છે. બોલો દેરીયાવાળા દાદા કી જય. જ્યોતિ માનાભાઈ વીરાભાઈ.